હર ઘર તિરંગા અંતર્ગત તળાજા નગરપાલિકા દ્વારા 2000 તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ફોરેસ્ટના સહયોગથી 2000 જેટલા વૃક્ષોનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. નમસ્કાર, થર્ડ આઈ એક્સપ્રેસમાં હું વનરાજ પરમાર આપનું સ્વાગત કરું છું. તળાજા નગરપાલિકા દ્વારા શહેરના તિલક ચોક ખાતે હર ઘર તિરંગા અને એક વૃક્ષ મા કે નામ અંતર્ગત શહેરના તિલક ચોક ખાતે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં 2000થી વધુ તિરંગા અને વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું. તળાજા ફોરેસ્ટના સહયોગથી વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું. એક વૃક્ષ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત તળાજા નગરપાલિકા અને ફોરેસ્ટના સહયોગથી તિરંગા અને વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં તળાજા નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને મોટી સંખ્યામાં તિરંગા અને વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ભારત દેશમાં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવાની હોય, જેના ભાગરૂપે હર ઘર તિરંગા કાર્યક્રમ અન્વયે આજરોજ તળાજા નગરપાલિકા દ્વારા તિલક ચોક ખાતે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવેલ, તેમજ ફોરેસ્ટ વિભાગના સહયોગથી એક પેડ મા કે નામ એ અન્વયે એક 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 ધ્વજ તથા એક વૃક્ષ આપવામાં આવેલ, જેનો તળાજા શહેરના લોકોએ બમણો લાભ લીધો અને 2000 ધ્વજ અને 2000 વૃક્ષોનું વેચાણ આપવામાં આવેલ છે વિનામૂલ્યે. તથા તારીખ 15મી ઓગસ્ટ 2024ના રોજ આઈટીઆઈ સ્કૂલ ખાતે ભાવનગર જિલ્લાનો ધ્વજવંદન કાર્યક્રમ રાખેલો હોય, જેમાં માનનીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીના વરદ હસ્તે ધ્વજવંદન તથા સાંસ્કૃતિક વગેરે કાર્યક્રમો રાખવામાં આવેલ હોય. તો આ કાર્યક્રમમાં તળાજા શહેર તથા તાલુકાની બહોળી સંખ્યામાં લોકો આવી આ કાર્યક્રમમાં લાભ લે તેવું હાર્દિક હાર્દિક આમંત્રણ પાઠવ્યું.